નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજે હું આપની સાથે વાત કરવા માંગુ છું timemanagement, એટલે કે સમયને કેવી રીતે તમે આયોજન કરશો તે. આ ઉંમર એવી છે કે તમારે ઘણું બધું તમારા ઉપર બોજ છે, ભણવાનો બોજ છે, બહાર જવાનું મન થાય છે, પછી એક્સ્ટ્રા કરિક્યુલર એક્ટિવિટીઝ પણ ચાલતી હોય, મોબાઈલ અને સોશિયલ મીડિયા આપણને પોતાની તરફ ખેંચે, આવું બધું આપણો સમય લઈ લે છે. પણ જો આપણે આપણો સમયને નહીં જાળવીએ તો ઘણી બધી બાબતમાં આપણો તણાવ વધશે. તો ચોવીસ કલાક છે, તો તમે પ્લાનિંગ કરીને જો એ સમય કાઢો ને તો તમે લગભગ બધું જ કરી શકશો અને પોતે જ નક્કી કરી શકશો કે આજે હું આ વધારે કરીશ, કાલે આ વધારે કરીશ કે આ ઓછું કરીશ. તો સૌથી પહેલાં તો તમે પ્લાનિંગ કરો, ઓકે, અને નક્કી કરો કે આ આજે આજના દિવસમાં હું આજથી આટલું કરવાનો છું કે કરવાની છું. તો એનું પ્લાનિંગ તમે લખી લો અને પછી એને પ્રાયોરિટી પણ આપી દો કે આ વધારે અગત્યનું છે એટલે એ પહેલાં કરવું છે, કે આ ઓછું અગત્યનું છે તો પછી કરું, કે ઓછો સમય આપો. જેવું તમે પ્લાનિંગ કર્યું છે ને તમારા માઇન્ડમાં એકદમ ક્લેરિટી આવી જશે અને તમે એને ફોલો કરી શકશો અને કોઈ વાર ન કરો તો પણ બીજા દિવસે પ્રોપર કરી શકશો. જ્યારે ટાઈમ મેનેજ નથી થતો તો ભણવાનું ટેન્શન થાય છે, પરીક્ષામાં હું શું કરીશ તેનું ટેન્શન થાય છે. તો ટાઈમ મેનેજ કરો અને એ પણ જાણો કે તમારો ટાઈમ ક્યાં બરબાદ થાય છે. ચોવીસ કલાકમાં અમે એવા એવા વિદ્યાર્થીઓ મને આવીને વાત કરતા હોય છે, અમે પ્રોગ્રામમાં જઈએ ત્યારે, કે બેન અમારા ત્રણ ચાર કલાક સોશિયલ મીડિયામાં ચાલ્યા જાય છે. હવે જ્યારે હાથમાં મોબાઈલ હોય તો આપણે ભૂલી જઈએ છીએ કે સમય ક્યાં જઈ રહ્યો છે. એક પછી એક મેસેજના જવાબ આપવાના, વિડીયો જોવાનું, લાઇક્સ જોવાની, એમાં સમય નીકળી જાય છે. હા, એવો સમય પણ હશે કે તમારે દિવસમાં નક્કી કરશો કે આ દસ પંદર મિનિટ સવારે, બપોરે કે રાત્રે હું આટલો સમય મારા મોબાઈલ રાખીશ, પછી એને દૂર મૂકી દઈશ. તો તમારા સમયનું આયોજન કરો, તેને બરબાદ થતો બચાવો અને આ ઉંમર છે કે તમારે કેરિયર તરફ આગળ વધવાની, સારો મિત્રો બનાવવાની અને જીવનનો આનંદ માણવાની. આ બધું તમે કરી શકશો જો તમે ટાઈમ મેનેજ કરશો.